નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠા જિલ્લામાં વીજળી ત્રાટકી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના થુરાવાસ ગામના ખેતરમાં ત્રાટકી વીજળી, જેમાં ખેતરમાં આવેલ લીમડાના ઝાડ નીચે ઊભા રહેલા ચાર ખેત મજૂર ઉપર ત્રાટકી વીજળી, જેમાંથી એક ખેત મજૂરનું મોત થયું તો અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયો, ત્યારે બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
નામ તમારું?
અશોક.
કયું ગામ?
દીક્ષર.
થુરાવાસ આજે જે બનાવ બન્યો એ કેવી રીતે ને ક્યાં ઊભા હતા તમે?
લેબરાની સોયલાને છે ઊભા હતા ચાર જણ. મારો એક છોકરો છે, મેં મારે બંધવીને બે જણ છે ને એક મારો ભાઈ છે નાનો. એ ચાર જણ ઊભો હતો. પછી અમે મારા પપ્પા ને મારા બૈરું અમે પ્લોટમાં હતો ઊભો. પછી એ વીજળીનો જેવો ભડાકો થયો હોય ને એવો સીધો એનો ઉપર પડ્યો.
વરસાદ ચાલુ હતો એટલે લેબડા નીચે ઊભા હતા તમે ચારે ચાર?
વરસાદ ચાલુ. ના ના, મારે બંધવી નતા આવી. ના, મેં ખેતરમાં હતો.
બરોબર.
એટલે એનો પર એ વર્ષ મેં કીધું દોડીને ખાસે ખાસે લોબન પડી ગયો ને દૂર, એટલે મેં કીધું આ તો શું થયું, બૂમ બૂમ પડી દીધું. મેં કીધું કોક પડી ગયું. દોડ્યો પછી દોડીને પછી મેં તો પાણી પીવા પેલું કર્યું ને એમ કહીને તો ભાઈ આખો ને એમ કહીને ઊભો રાખ્યો. પછી બાદમાં ગાડી એટલે મારા શેઠ આવી ગયા. શેઠે કીધું, શેઠને મોટા શેઠને ફોન કરી દીધો, તરત ગાડી લઈને આવી ગયા, તરત હું આવી ગયા. પછી
તો વીજળી પડી એટલે આ ભાઈ સ્થળ ઉપર જ ઓફ થઈ ગયા હતા?
ના, એમ તો થોડું અત્યારે જરાક હતો થોડું.
બસ તાત્કાલિક દવાખાને લાવ્યા.
તાત્કાલિક દવાખાને ગયેલા.
અને પેલા ભાઈ જે છે એમને ઓછું એ તકલીફ થઈ હતી?
હો છે.
એટલે એ બાળક ઉછળીને બાજુમાં પડ્યા હતા?
હા, સારે સાર પડી ગયો દૂર.
ચારે ચાર?
સારે સાર.
બીજા કોઈ વાગ્યું નથી?
ના ના.
આ બે જણાને વધારે વાગ્યું.
બે જણ.
એમાં જે ઓફ થઈ ગયા એમનું શું નામ?
કિરણ. કિરણ.
સુરત સરપંચ પટેલ રમેશભાઈ નાથાભાઈ. 12:31ના સમયે પટેલ જનકભાઈ દશરથભાઈનો મારા મોબાઈલ નંબર પર ફોન આવેલો કે ભાઈ, વિજયભાઈના ખેતરમાં રહેલા ખેતમજૂરો ઉપર આકાશી વીજળી પડવાથી એકનું ડેથ થયેલ છે અને બીજો ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં છે. એમને લઈને અમે વડાલી આવેલા છીએ, તો તાત્કાલિક તમે અહીં આવો. તો તરત મેં 12:32 કે 33એ અમારા ગામના તલાટીશ્રીને ફોન કરેલો કે આવી ઘટના આપણા ગામમાં બનેલી છે, તો તાત્કાલિક તમે જે પણ પગલાં લેવા હોય એ ડિઝાસ્ટર મેનેજરમાં જાણ કરેલી અને ત્યારબાદ આ બધી આગળની કાર્યવાહી અમે શરૂ કરેલ છે.